અમદાવાદ ખાતે લોકોને રોગમુક્ત કરવાના ધ્યેય સાથે કાર્યરત દ્રષ્ટિ ન્યુટ્રીશન સેન્ટર એક કદમ આગેકૂચ કરી રહ્યું છે. અમદાવાદ ખાતે છેલ્લા છ વર્ષથી નિઃશુલ્ક કાર્યરત દ્રષ્ટિ ન્યુટ્રીશન સેન્ટરે પોતાના એક કદમ આગળ વધારતા તેના નવા કાર્યાલયનું ઓએનજીસી અવની ભવન પાસે આવેલ પાર્થ એવેન્યુ, ચાંદખેડા ખાતે શુભારંભ કર્યો છે. છેલ્લા કેટલાય વર્ષોથી લોકો ખાવામાં અનિયમિત બનતા અનેક રોગો ઉદ્ભવી રહ્યા છે, ત્યારે લોકોને સારું અને સાચું ખાવાનું મળી રહે એની સમજણ મળે, એ ઉપરાંત તે ફૂડના લીધે ઉદ્ભવતા રોગો સામે લડવા અને શરીરને તંદુરસ્ત રાખવા માટે આ સેન્ટરના આયોજક હેમાક્ષીબેન અને વિરેન્દ્રકુમાર ત્રિવેદી દ્વારા સેન્ટર નિઃશુલ્ક ચલાવવામાં આવી રહ્યું છે, જેના પરિણામે અનેક વૃદ્ધ વડીલ અને યુવાનોને ઘણો લાભ અને ફાયદો પણ જોવા મળી રહ્યો છે, જે થકી શરીરનું વજન ઉતારવાની સાથે સાથે અનેક રોગને નાબૂદ પણ કરી શકાય છે, એમાંથી રાહત મેળવી શકાય છે. ત્યારે આવા ઘણાય લોકો છે, તેમની મદદ માટે તેઓ દ્વારા ન્યુટ્રિશન સેન્ટર ખોલવામાં આવ્યું હતું. એક નાના સેન્ટરથી શરૂઆત કરાતા હવે તેનો વિસ્તાર કરીને મોટી જગ્યામાં સેન્ટરની ભવ્ય શરૂઆત કરવામાં આવી છે, જે પ્રસંગે સ્નેહીજનો, લાભ લેતા લોકો, વડીલો, કુટુંબીજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સેન્ટર ખાતે રોજના પાસઠ થી સિત્તેર લોકો આવે છે, જેમની તંદુરસ્તીને વધુ સારી બનાવવામાં આ સેન્ટર મદદરૂપ સાબિત થઈ રહ્યું છે. આ સેન્ટરના સંચાલક હેમાક્ષીબેન ત્રિવેદી એવી ઈચ્છા ધરાવે છે કે આવનાર સમયમાં જો શક્ય બને તો તમામ ભારતમાં લોકોને આ સેન્ટર શરૂ કરી એક મોટું અભિયાન પણ શરૂ કરી શકાય છે. એ સાથે લોકો કેવી રીતે તંદુરસ્ત રહે, પોતાનું સ્વાસ્થ્ય કેવી રીતે સારું રાખી શકે અને ઉત્તમ જીવન જીવી શકે એવો પ્રયાસ હાથ ધરવાનો છે. અત્યાર સુધી તેમના સેન્ટર ખાતે આશરે એક હજારથી વધુ લોકો સ્વસ્થ થઈ ચૂક્યા છે, જેમાં ભારત બહારના પણ લોકો સામેલ છે અને જોડાવા માટે કોઈ જ શુલ્ક નથી.
મારું નામ હેમાક્ષી ત્રિવેદી છે અને બેઝિકલી હું મીડિયામાં હતી, પણ ખરાબ ખાવા પીવાની આદતના લીધે ઘણી બધી તકલીફો હતી અને હું આ પરિવારમાં જોડાયા પછી મેં સત્તર કેજી વેટ લોસ કર્યું છે. વજન તો ઉતર્યું, પણ એની સાથે મને ઘણી બધી તકલીફો હતી. સોરાસિસની હતી, ગેસ એસિડિટી હતી, બી ટ્વેલ્વની ચેલેન્જ હતી. એમાં મને ઘણી રાહત છે અને મને એવું હતું કે મારા જેવા ઘણા બધા લોકો છે કે જે આ તકલીફથી પસાર થઈ રહ્યા છે, તો મારે એમનો મદદ કરવી છે. તો હું છેલ્લા સાડા છ વર્ષથી હું અહીંયા જોડાઈ છું અને પહેલાં અમે દ્રષ્ટિ ન્યુટ્રિશન એક નાના સેન્ટરથી ચાલુ કર્યું હતું, અત્યારે અમે એક્સપાન્ડ કરી રહ્યા છે. હજારથી વધારે લોકોને અમે સારા કરી ચૂક્યા છે ને ઓલમોસ્ટ ડેલી મારા ત્યાં સિક્સટી ટુ સેવન્ટી પીપલ આવે છે કે જે ડેલી એમની હેલ્થને બેટર કરી રહ્યા છે. તો ખૂબ આનંદ થાય છે અને એક નવું સોપાન કરી રહ્યા છે અને કહીએ ને કે થિંક બિગ, થિંક બિયોન્ડ, એટલે મોટા તરફ એ કરી રહ્યા છે. અને હજી પણ એવો જ પ્રયાસ છે કે મારે ભારતમાં મારે લોકોને સ્વાસ્થ્ય માટે અભિયાન ચલાવવું છે, લોકોને અવેર કરવા છે કે કેવી રીતે પોતાનું સ્વાસ્થ્ય સારું રાખી શકે અને ઉત્તમ જીવન જીવી શકે. એના માટે હજી પણ હું અથાગ પ્રયત્ન કરીશ. મારા ત્યાં અત્યાર સુધી હજારથી વધારે લોકો સારા થઈ ચૂક્યા છે.
એની સાથે અત્યારે મેં કીધું ને સિત્તેરથી એંસી લોકો અહીંયા આવે છે, પણ મારે આઉટ ઓફ ગુજરાત, મારે ભારતની બહાર પણ ઘણા બધા લોકો છે, આઉટ ઓફ કન્ટ્રી પણ, કે જ્યાં પણ આપણે સેવા આપીએ છીએ અને એ પણ બસોથી ત્રણસો લોકો છે કે જેને આપણે સારા કરી ચૂક્યા છે. કોઈ અમારે ત્યાં એવું છે કે જેને આવું છે એ લોકોને જોડાવા માટે કોઈ ચાર્જ નથી. અમે ટોટલી ફ્રી ઓફ કોસ્ટ લોકોને ચેકઅપ કરીએ છીએ અને એમને જ્ઞાન આપીએ છીએ કે કેવી રીતે કરે કે જે ઉત્તમ સ્વાસ્થ્યના છે ને સાત રહસ્યો છે, તો અમે એના વિશે એમને અવેર કરીએ છીએ, તો એનાથી ઘણા બધા લોકોને સારું થયું છે. જેમ કે કહીએ કે પહેલાંના લોકો આજથી વીસ ત્રીસ વર્ષ પહેલાં શું આટલી તકલીફ હતી, પણ જો જીવન જીવવાની શૈલી બદલી તો ઘણા બધા લોકોને રિઝલ્ટ મળ્યા છે.
નમસ્કાર, હું માર્ચ મહિનાથી અહીંયા આવું છું. મને ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર બેની તકલીફ હતી અને રાત્રે બિલકુલ ઊંઘ આવતી નહોતી. અડધો કલાક માંડ ઊંઘ આવે ને ફરી પાછો ઉઠી જાઉં. એસિડિટી પણ ખૂબ સિવિયર, એટલે રાત્રે બળતરા થાય પેટમાં ને એના કારણે ઊંઘી નહોતો શકતો. અહીંયા જ્યારે આવવાની વાત થઈ ત્યારે શરૂઆતમાં પાંચ દિવસ ટ્રાયલ માટે આવો એવી વાત થઈ હતી. પહેલાં પાંચ દિવસમાં જ મને ઊંઘ સરસ આવવા માંડી, એસિડિટીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો અને ધીમે ધીમે ત્રણ મહિનાનું જે ડાયાબિટીસનું ટેસ્ટ હોય છે એચબી એ વન સી, એ મારું સેવન પોઈન્ટ નાઇન હતું, જે સિક્સ પોઈન્ટ થ્રી જેવું નોર્મલ હોય છે. તો એ સેવન પોઈન્ટ નાઇન હોવાના કારણે પછી ધીમે ધીમે એમાંથી ઘટ્યું છે ને હવે છની નીચે જ રહે છે. છેલ્લા છ મહિનાથી તપાસ કરાવું છું દર વખતે તો છની નીચે જ રહેશે સતત, અને દવાઓ પણ હવે ધીમે ધીમે ઓછી થઈ રહી છે. ટ્રીટમેન્ટ તો મેં દવાઓ તો ચાલુ રાખી છે, પણ એની સાથે સાથે આ કરવાથી બહુ જ ઝડપથી મને એમાં રિઝલ્ટ મળ્યું છે અને બધાને આમ કહી શકું કે તમે આ પણ ટ્રાય કરો, ટ્રાય કરવામાં કંઈ વાંધો નથી, કારણ કે આ સારું એક ન્યુટ્રિશન છે અને ન્યુટ્રિશનની જે વેલ્યુઝ છે એ આપણે રૂટીનના આપણા ડાયટમાં મળતું નથી, એટલે આ ન્યુટ્રિશન જો લઈએ તો બહુ સારું પડે.
અમદાવાદ. મને ત્રણ મહિનાથી હું અહીં આવી રહી છું. મને ઢીંચણની બહુ તકલીફ હતી અને મને ઓપરેશન કરાવવાનું કહ્યું હતું ભાઈ ઢીંચણનું, પણ અહીંયા આવ્યા પછી મને બહુ સારું છે. હું કિલો દોઢ કિલોમીટર ચાલી જાઉં છું અને એસિડિટી હતી, ગેસ હતી, બધો આ પ્રોબ્લેમ મને સોલ્વ થઈ ગયો છે અહીંયા આવ્યા પછી. બહુ સારું લાગે છે. આ સેન્ટરમાં આવ્યા પછી મને ઘણું બધું સારું છે અને હું ચાલી શકું એ જ મારા માટે બહુ મહત્ત્વનું છે. દવા લીધી જ નથી. હું અહીંયા મને બહુ વાત કરી એમને કે તમારે ઓપરેશન કરાવવું જ પડશે, પણ ઓપરેશન કરાવવા માટે હું ડરતી હતી અને અહીંયા આવ્યા પછી પહેલાં મારા હસબન્ડ આવ્યા, બે ત્રણ મહિના એમને કર્યું, પછી હું આવી તો મને બહુ સારું લાગ્યું અને અત્યારે બહુ સારું જ છે મને. અત્યારે હું ચાલું છું, મને દુખાવો ઓછો થઈ ગયો છે અને બહુ સારું છે અત્યારે. આમ તો કહું તો નેવું ટકા જેવો મને ફરક જ છે.